આવું શું તો ભજન તો ઘણી છેટે વાત છે. બોલે સદગુરુ મહારાજની, હરિગુરુ સંતની, ગુરુ નિરંત મહારાજની, કાંજીરામ મહારાજની જય. વધારેલા હરિગુરુ સંતની. હરજી શબ્દ એક વૃક્ષ છે, કલ્પના રૂપી બીજ, બીજમો મીજ, હરજી માયા સરખી ચીજ. હરજી માયા સૌને ખાઈ ગઈ, બાકી રહ્યા ન કોઈ. હરજી જે બાકી રહ્યા તે દાસ ગુરુ ના હોય. ગુરુગમ ખટમાં ઉતરતા માયા ડરી રહે દૂર. બાબુ બનીજી બાપડી હકની હજૂર. સદગુરુ મહારાજની જય. આજની પરમ પૂજ્ય આપણે કાંજીરામ બાપાની આ સત્ર સાયામાં આજે સુથિયા મુકામે પવિત્ર ને પુણ્યશાળી આવી સંતોની સભામાં, એમ કે જામારામે તો જામાઈ ભક્તિ, એમને તો કોઈ બાકી રાખ્યું નથી. અને અમારે અમિતાએ તો જે અમરપદ હતું એ પણ અમિતાએ પણ એ પદને પામી. અને જડી એટલે રામ રમકડું જડ્યું રાણાજી, મને રામ રમકડું જડ્યું એટલે જડીબેનને તો રામ રમકડું જડ્યું. અને અમારે કાજળ એટલે આ બધી કળાને, ભક્તિની જે કળા હતી એ કાજળબેને પણ જાણી લીધી. આવું મારે રાણાભાઈ, જામાભાઈ સબ પરિવાર મળી આવો ભજન સત્સંગનો એક મહિમા રાખ્યો તે બદલ ધન્ય કહેવાય. કેમ કે ગુરુ ભક્તિ છે એ સર્વથી શ્રેષ્ઠ છે. ગુરુ ભક્તિના તોલે કોઈ જપ કે તપ કે તીર્થ કે વ્રત કે કોઈ આવી શકતું નથી. આ મહાપુરુષો અનંત જે જે ભાષાઓ કાઢીને આપણને એક માર્ગદર્શન બતાવતા હોય છે. કીધું છે કે કે પ્રભુ પ્રગટ બોલે છે આપો આપ, ખબર વિના ખોળ તો. ભગવાન મહાપુરુષો એમ કહે છે કે પ્રગટ છે, પણ આ ગોતવામાં ને ગોતવામાં આખી જિંદગી જાતી રહેશે. દેવ દેવીઓ બધું જે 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 બ્રહ્માંડમાં છે એટલું પિંડે છે. દેવી સુધી નામ, દેવી બુદ્ધિ કહીએ, દેવી કલ્પના નામ, દેવી વાણી ગઈએ. સુધી તે અંબાઈ, બુદ્ધિ એ જ બહુચરા, કલ્પના કાળી માતા, ભદ્રકાળી વાણી ખરા, સમજણ દેવી સર્વોપરી ભક્તિ એનું નામ છે. હરજી રેણીમાં રહો કે અત્યારે એનું કોમ છે. રેણી તો રેણી, પણ આપણી જય નથી બોલી કહેતા, રેણી ચોથી રહે. એટલે મહાપુરુષે ચોય શેઠે દેવી કે દેવતાએ બતાવ્યો નથી, પ્રગટ જ હોય છે, પણ ઓના હોમો લમણો રાખવો નથી ને દૂર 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 ઉડે છે. એક ભાઈ હતા ને, ઓમ હતો કે પેલો સોયલો હતો, મોરી શું મોરી, આ મારા જેવો આ મારો બેટો મારી મોરી કે થાય? અલ્યા દા દા થવા દે, તું જય ઉડે છે કને. સોયલો મોરીનો મોરીને આર્યો ચીડીનો ચીડી, મૂઢે ભોગ આયા પણ આર્યો પાછો ના પડે. એક ભાઈ મહાપુરુષે કે ચમ કોઈ ચીડી પડ્યા છે, ચમ આટલો ઉડવું? કે ના, આર્યો આ મારી મોરી થાય છે, એ મારથી જબરો કઈ મારી મોરી થાય? કે હવે વાત સાચી છે. કે ઉભા રહો ઉભા રહો એમ કરી અને થોડુંક આમ કરી આમ ફેરવો કે પેલો સોયલો હતો ચીડ્યા, કે હા હવે બેટો મારો ચીડ્યા આયા. કે એમ આપણે મારે ના મારે ઉડ ઉડ કરે છે ભગવાનને ગોતવા, પણ ચોય ભગવાનનો મેળ પડતો નથી. એટલે મહાપુરુષો આપણને ઈશારો કરે છે, ચોય દૂર દૂર જવા નથી કહેતા. એ પોતાના જ્યાં સુધી પોતે પોતાને ઓળખી જાય તો અણુ અણુમાં ઈશ્વર પરમાત્મા છે છે ને છે. તો ગીતામાં એમ કીધું છે કે હે અર્જુન, આ વાંખે હું તને નહીં ફળું. જો તારે જ્યાં જ્યાં મને જોવો હોય તો આ વાંખેને એના માટે જ્ઞાન ચક્ષુ જોવશે, અને એ જ્ઞાન ચક્ષુ હશે તો હું જ્યાં જોવાય અહીંયા હું શું છું ને શું. જો ગીતા શોખું કહે છે, પણ ગીતાનું માનવું નથી અને દૂર દૂર ઈશ્વર પરમાત્માને ખોળે છે. એટલા માટે મહાપુરુષો આપણને એક ઈશારો કરતા હોય છે, અને એ ઈશારાથી જો આપણને સમજાઈ જાય તો વાત સત્ય છે, ન કે ગોત્યામાં ને ગોત્યામાં આખી જિંદગી જશે તો ભગવાન કોઈ દાડો ભેટો થશે નહીં. એટલે કહ્યું છે કે મન કહે મન કહે મારે બ્રહ્મચારી થાવું, બ્રહ્મચારી પણ તું છે, કામની કરતા છોડ કામના તો કહે કરવાનું શું છે? કહે મન કહે મારે યોગી થાવું છે, યોગી પણ તું છે, ત્રક ટળે તો ત્રસ સમાધિ કહે કરવાનું શું છે? મન કહે હું માયા જીતું, માયા તે પણ તું છે, તુજથી ઈચ્છા ઈચ્છાથી તું તો કહે કરવાનું શું છે? મન કહે મારે સંન્યાસ આદરવો, સંન્યાસી પણ તું છે, સમાન દ્રષ્ટિ જો સર્વને તો કહે કરવાનું શું છે? મન કહે મારે બ્રહ્મચારી થાવું, બ્રહ્મચારી પણ તું છે, કામની કરતા છોડ કામના તો કહે કરવાનું શું છે? મન કહે પાપી કેમ થઈ ગયે, પાપી મન તે તું છે, મન કહે પાપી કેમ થઈએ, પાપી મન તે તું છે, પરમ અંશા ખોલ તો કહે કરવાનું શું છે? મન કહે મારે પુણ્ય જ કરવું છે, પુણ્યશાળી પણ તું છે, પરમાર્થ પોતાનો કરી લે, કહે કરવાનું શું છે? મન કહે મારે આત્મા ઓળખવો, આત્મા પણ તું છે, મારું તારું મૂકી દે, કહે કરવાનું શું છે? મન કહે મુક્તિ મેળવીએ, મુક્તિ જે કહે તે તું છે, અરજી કહે તું તુજને ઓળખે તો કહે કરવાનું શું છે? જો તમે તમારે જાણી લો તો તમારે કોઈ બ્રહ્મચાર્ય થવાનું નથી, કે કોઈ સંન્યાસી આદરવાનો નથી, કે કોઈ પણ તમારે કોઈ કરવાનું નથી. તમે તમારે ઓળખી લો તો તમારે ઓનો પાર આવશે, ને કે કોઈ દાડો ઓનો પાર આવે એવો નથી. એમ મહાપુરુષો આપણને ઈશારો કરતા હશે. પણ અત્યારે છો ને ભાઈ, બાપુ નથી વાપરવા છે, થોડોક કઈ મૂક. એટલે અત્યારે સો ભગવાનને ના ભજતા, સો સંતોને ના સેવતા, સો કે કદીએ ના ઓભળતા, પણ તમે જોઈ લેજો આ કેવો સમય આવે છે. અને આ સમયમાં ઈશ્વર પરમાત્માને ભજવાનો ટાણું મળ્યું છે, પણ આપણને આ વાત ભાવતી નથી કે ગળાઈ ઉતરતી નથી. અત્યારે ભલે ને ના માનો, પણ તમારે એની દશા આવે એ જોજો. એક ગામ હતું અને એ ગામમાં એક ડોબું હતું. ડોબું સરવા છોડ્યું. ડોબું સરતા સરતા ચાર પાંચ વાગ્યા તરસ્યું થયું છે, તળાવે પાણી પીવા આવ્યું. ગોમને ગુંદરે તળાવ હતું, તળાવે પાણી પીવા આવ્યું. અને ડોબુરીની આરે કોઈ દાડો ના પીવે, એ તો ઠેઠ વસો વસો જાય તારે જ પાણી પીવે. આ જાતા જાતા તળાવમાં કીચડ હતું, વસો વસ થોડું પાણી હતું. જો અહીંયા અત્યારે ડોબું હતું ને ચારે પગ આમ થયા છે, હલી હલી ચારે ચાર પગ હજળ થઈ ગયા. આગા પાછું ડોબું ખસી કે ને એમ કરતા તો ડોબું ઘણે આતળીએ મારે, જમ આતળીએ મારે એમ ફીટ થતું જાય પગ, એટલે આગા પાછું ના થઈ ગયા. એવામાં શાલ આવી. શાલ કે ઓહો, મારે તો આ જુઓ દિવાળીનો પ્રશ્ન પોસ પોસ પડ્યા છે, ગમે એમ ખો પીવાની મજા કરો. આ તો શાલ આડાવડું તાકીને જે ઠેકડું મારા છે કે કૂદકો, એટલે ડોબું રહી ગયું આમ ને શાલ પડ્યો આમ, પડતે ચારે ચાર એ પગ પહેરી જાય એના, હલી હલી હજર થઈ ગયા. શાલ કે મારું બધું કે બણી ભાઈ બણી, અરે આ બણી બણી શું કરે, હજી મારો ધણી આવે તાર તું સુધી, હજી ધણી આવવા દે, હજી શું બણી બણી કરે છે. એમ કરતા કરતા સમાગમ થાય છે ને વાઘ આવ્યો. વાઘને તો શાલનો સારો ને પેલા ડોબાનો સારો.
કોઈ જીવાહાથી મોડીને ઠેઠ કાળી શબ્દ સુધી ગમે એમ ખો પીવો, મજા કરો. વાઘની ફાળ ભાઈ ભારી હોય, જે ફાળ ભરાસકની શાળી રહી ગયું અમને, ડૂબી રહી ગયું અમને, બધાને કૂદીને પડ્યો ઉફરો. ઉફરો પડતા પડતા એને ચારે ચાર પગ પહેરી ગયા, એટલે હલીની નજર થઈ ગયા. વાઘ ભાઈ હલી કે એવા ના રહ્યા. વાઘ કે મારો બધું બની ભાઈ બની. એટલે આ બની બની શું કરે, હજી મારો ધણી આવે તાર જોજે તું. ઓમ કરતા કરતા આશી રાતજી ધણી તો હવારમાં હશે ને મોટી લાકડી લઈ અને નીકળ્યો ભાઈ ગોતવા. જાતા જાતા તળાવમાં ઓમ જોવે છે તો ઓમના શાલ ને ઉફરો વાઘ કે મારું ડોબું કદી રાતવાહો ના રે, પણ આ બે રોડી બેઠા છે. આ કે મારું ડોબું કદી રાતવાહો રહે જ ને, પણ આ બે રોડીને બેઠા છે. પેલો તો અસલ લાકડી હબાઈને જે શાલ ઉપર પડે છે કે નહીં ઘેગાઈ કરે ઘણીએ કરે, પણ કોઈ શાલ આઘા કે પાસે ખસી નાખે. પછી પડ્યો વાઘ ઉપર. અચ્છા પેલું ડૂબું કે બની બની શું કરે, આ બનાવી જો હવે, આ આ જો બનાવી. એટલે અત્યારે આપણે સો ના આપણે નોમ કે બીજું કે ના રહે, પણ અંત સમયે તમે જોઈ લેજો અઠ્યાસી હજાર વ્યાસોની વેદનાઓ આવશે. મેં ન ભજા રામ, મેં ન કુંવાસું જમાડી, મેં કોઈ સંત સાધુ જમાડ્યા ને, મેં કોઈ તીર્થ વ્રત કર્યા ને, એમ અઠ્યાસી હજાર વ્યાસોની વેદના થશે ને આ જીવ પછી આકળ વિકળ થશે. તારે પછી બની બની શું કરો, પછી ધણીની જોજો ખબર હોવે, તારે તો પડશે કે ખબર. આટલા અત્યારે સો ના વાપરતા, અત્યારે ખો પીવો ને ઘણે તો એમ તો વળી કે મળ્યો સર મળશો ખાવું પીવું બસ મોજ કરવી જો, આટલું જ હોય એને જ્ઞાન, બસ ખાવું પીવું મરી જાવું. હગે ન જોણ્યા તમે ન જોણ્યા કે જમે ચોથી જોણ્યા, એમ બસ આટલું જ્ઞાન હોય છે. જ્ઞાન સંતો પાસે જો તમારે આનંદ થશે. સુખ જોવે તો સંતોના ચરણમ છે, શાંતિ મેળવવી હોય તો સંતોના ચરણમ છે, જન્મ મરણ મટવવું હોય તો સંતોના ચરણમ છે. અનંત જાતના કર્મ કરેલા હોય તો પણ સંતોના ચરણમાં જવાથી બાળી ભસ્મ કરી નાખે. અને અડસઠ તીર્થનું ફળ પણ સંતોના ચરણમ છે. ગંગા જમના ગોમતી જે જે કોઈ સંતના ચરણમ છે. સંતથી કોઈ જુદું નથી નથી ને નથી. એટલા માટે મહાપુરુષો આપણને ઈશારા કરતા હોય છે. હવે આપણે બાપુને વાપરવા છે. અને